સાયલા તાલુકાના નડાળા ગામે ગેરકાયદેસર હથિયાર સાથે એક શખ્સને ઝડપી પડાયો છે. સુરેન્દ્રનગર એસઓજી નડાળા ગામ પાસે એક શખ્સને ગેરકાયદેસર હથિયાર સાથે ઝડપી પાડ્યો હતો. અશોક કુમાર યાદવ, આઈપીએસ પોલીસ અધિકારી, રાજકોટના સૂચના અન્વયે માર્ગદર્શન હેઠળ ગુનાઓ અને હથિયારના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી, જેના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર અને એસઓજી પોલીસ સ્ટાફના માણસો ધજાળા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે નડાળાની સીમમાં કાચા માર્ગેથી એક શખ્સને ગેરકાયદેસર સિંગલ બેરલ મઝર લોડ બંદૂક સાથે ઝડપી પડાયો હતો. સરહદ ઈસમનું નામ છે રણછોડભાઈ વિરમભાઈ બોરસણિયા, ઉંમર વર્ષ 47, જેઓ નડાળા ગામ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર મધ્યે રહે છે. જેમાં દેશી બનાવટના બંદૂક નંગ એક, કિંમત રૂપિયા 5000 તેમજ વધુ પૂછપરછ કરતા પોતાનું હથિયાર કબૂલાત કરી હતી. તેમાં આ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.